જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. આજના આ વિડીયોમાં આપણે વિશ્વકર્મા જયંતિ બે હજાર પચીસનું શું મહત્ત્વ છે અને તેના ઉપાયો વિશે જાણવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ. વિશ્વકર્મા એ દેવોના સ્થપતિ છે અને હિન્દુ દેવ વિશ્વકર્માને સમર્પિત ઉત્સવ એ વિશ્વકર્મા જયંતિ છે. તેને સ્વયંભૂ અને વિશ્વના સર્જક તરીકે માનવામાં આવે છે. તેમણે ભગવાન કૃષ્ણના પવિત્ર શહેર દ્વારકાનું નિર્માણ કર્યું હતું, જ્યાં ભગવાને શાસન કરેલું હતું. આ ઉપરાંત તેઓ પાંડવોની સભા અને દેવતાઓ માટે ઘણા બધા શસ્ત્રોનું નિર્માણ પણ કરતા હતા. તેથી તેમને દેવી સુથાર તરીકે પણ ઓળખવામાં આવે છે. ઋગ્વેદમાં સ્થાપત્ય અને યાંત્રિકી વિજ્ઞાનને આવરી લેતા સ્થાપત્ય અને વેદના જનક તરીકે પણ વિશ્વકર્માનો ઉલ્લેખ કરવામાં આવે છે. વિશ્વકર્મા એ પ્રાચીન સમયના આર્કિટેક્ટ તરીકે પણ આપણે ગણી શકીએ છીએ. હિન્દુ ધર્મમાં આપણો દરેક મહિનો અને દરેક દિવસ ખાસ હોય છે. એમાં પણ મહા મહિનાની ત્રયોદશીની તિથિ મહત્ત્વપૂર્ણ છે, કારણ કે આ દિવસે વિશ્વકર્મા જયંતિ ઉજવવામાં આવે છે અને ભગવાન વિશ્વકર્માનું પૂજન કરવામાં આવે છે. હિન્દુ ધર્મશાસ્ત્રો મુજબ ભગવાન વિશ્વકર્મા દેવતાઓના શિલ્પકાર તરીકે ઓળખાય છે અને જ્યારે સૃષ્ટિનું નિર્માણ કરવામાં આવેલું હતું ત્યારે બ્રહ્માંડના શિલ્પનું કાર્ય કરવા માટે ભગવાન વિશ્વકર્માને આમંત્રિત કરવામાં આવ્યા હતા. આથી ભગવાન વિશ્વકર્માને બ્રહ્માંડના પ્રથમ એન્જિનિયરના રૂપમાં પણ પૂજવામાં આવે છે. ભગવાન વિશ્વકર્માએ જ ભગવાન શિવને ત્રિશૂળ, ભગવાન કૃષ્ણને સુદર્શન ચક્ર અને દ્વારિકા નગરીમાં મહેલનું નિર્માણ પણ તેમણે કરેલું હતું. તો આવો જાણીએ આ વર્ષે આ તહેવાર આપણે ક્યારે ઉજવીશું અને તેનું ધાર્મિક મહત્ત્વ શું છે. વિશ્વકર્મા જયંતિ બે હજાર પચીસ એ મહા મહિનાની શુક્લ પક્ષની ત્રયોદશીના તિથિના દિવસે ઉજવવામાં આવે છે અને આ વખતે આ તિથિની જે તારીખ છે એ દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે છે અને આ દિવસે આપણે વિશ્વકર્મા જયંતિ ઉજવવાની રહે છે. હવે જાણીએ મિત્રો, વિશ્વકર્મા જયંતિનું શું મહત્ત્વ છે, તેનો મહિમા શું છે. હિન્દુ ધર્મમાં ભગવાન વિશ્વકર્માની પૂજા ખૂબ જ મહત્ત્વ ધરાવે છે. ખાસ કરીને શિલ્પકાર, એન્જિનિયર ભગવાન વિશ્વકર્માનું પૂજન કરે છે. આ દિવસે મજૂર, વણકર કે વાસ્તુકાર, મૂર્તિકાર, કારખાનાઓમાં કામ કરનાર શ્રમિકો આ દિવસે એ વિશ્વકર્મા ભગવાનની પૂજા કરે છે અને પ્રાર્થના કરે છે કે તેમને તેમના વ્યવસાય અને કાર્યમાં સફળતા મળતી રહે. વિશ્વકર્મા જયંતિની પૂજા વિધિ કેવી રીતે કરવી તેની વાત જાણીએ. વિશ્વકર્મા જયંતિ એ સૂર્યોદય પહેલાં સ્નાન કરી ઉઠી અને સ્વચ્છ વસ્ત્રો પહેરી ત્યારબાદ તમારી દુકાન, ફેક્ટરી કે વર્કશોપ કે ઘર જ્યાં આપણે કામ કરતા હોય તે જગ્યા સાફ સફાઈ કરો. ત્યારબાદ તેને ગંગાજળ છાંટીને સ્થાનને પવિત્ર કરી સ્વચ્છ બનાવો. રંગોળી કરવી હોય તો એ પણ કરી શકાય. મંદિરમાં ભગવાન વિશ્વકર્માની મૂર્તિની સ્થાપના કરો. ત્યારબાદ વિશ્વકર્મા દેવની આપણે પૂજા કરવાની છે અને એ પૂજાની અંદર વિશ્વકર્માની મૂર્તિ અથવા તો ફોટોગ્રાફની આપણે સ્થાપના કરીએ. ત્યારબાદ તેમને ફૂલ અર્પણ કરી ઘીનો દીવો પ્રજ્વલિત કરવો અને ભગવાન વિશ્વકર્માની સામે હાથ જોડીને મંત્રોનું ઉચ્ચારણ કરવું. આ દિવસે ઓમ આધાર શક્તપે નમઃ, ઓમ કુમી નમઃ, ઓમ અનંતમ નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. ત્યારબાદ પૂજામાં પોતાના વેપાર સાથે જોડાયેલા સાધનો જેમ કે મશીન હોય અથવા તો આપણા જે ઓજારો છે તેમનું આપણે પૂજન કરવું જોઈએ. મિત્રો, માન્યતા એવી છે કે મહા મહિનાના શુક્લ પક્ષની ત્રયોદશીના તિથિ બ્રહ્માંડ અને દિવ્યના જે વાસ્તુકાર છે ભગવાન વિશ્વકર્માનો પ્રાગટ્ય દિવસ છે એવું માનવામાં આવે છે. જેથી ભારત દેશની અંદર ઉત્તર દિશામાં અને પશ્ચિમ દિશાની અંદર રહેતા લોકો એ આ વિશ્વકર્મા જયંતિનો પર્વ ખૂબ ધામધૂમથી ઉજવે છે. અને ભગવાન વિશ્વકર્માને આપ જાણીએ છીએ એમ દેવશિલ્પ તરીકે પણ આપણે ઓળખીએ છીએ અને આ દિવસોમાં આ તહેવાર એ ખૂબ ધામધૂમથી આપણે ઉજવીએ છીએ. ભગવાન વિશ્વકર્મા એ હિન્દુ ધર્મની માન્યતા પ્રમાણે ભગવાન બ્રહ્માના પુત્ર ધર્મ અને એના વાસ્તુદેવના વિવાહ જે અંગીરસી નામની કન્યા સાથે થયા હતા, જેના સંતાન એ ભગવાન વિશ્વકર્મા છે અને એટલા માટે જ એને સંસારના એ સૌથી પ્રથમ પ્રાચીન એન્જિનિયર તરીકે પણ આપણે ઓળખીએ છીએ. આ જ કારણે ભગવાન વિશ્વકર્માની જયંતિ ઉપર એ કોઈપણ ઓફિસ હોય કે કોઈ કારખાનું હોય અથવા તો કોઈ વ્યક્તિ જે કારીગરનું કાર્ય કરે છે એ પોતાના ઘરની અંદર કે પોતાના કારખાનાની અંદર એની વિધિવત પૂજા કરે છે. અને જ્યારે વિદ્યાર્થી અને શિક્ષકો આ દિવસે એ પોતાના જે કાર્ય છે, પોતાની જે નોટબુક છે અથવા તો પોતાના જે કંઈ ઓજારો છે એમની પણ એ પૂજા કરે છે અને આ દિવસે એનું પ્રાગટ્ય દિવસ છે જે ખૂબ ધામધૂમથી આપણે ઉજવીએ છીએ. મિત્રો, હવે જાણીએ કે પૂજન વિધિ બાદ આપણે કયા કયા મંત્રોનું ઉચ્ચારણ કરી શકીએ છીએ. તો આ ભાવથી મનમાં વિશ્વકર્મા દેવનું સ્મરણ કરી તેનું શ્રવણ કરજો. ઓમ ધરાધરાય નમઃ, ઓમ સ્તુતિસ્માય નમઃ, ઓમ વિશ્વરક્ષકાય નમઃ, ઓમ દુર્લભાય નમઃ, ઓમ સ્વર્ગલોકાય નમઃ, ઓમ પંચવક્રાય નમઃ, ઓમ વિશ્વલલ્લાય નમઃ, ઓમ ધાર્મિણે નમઃ. તો મિત્રો, પૂજા વિધિ બાદ આ પ્રમાણે મંત્રનો જાપ કરી આપણે પૂજા વિધિને પૂર્ણ કરવી જોઈએ.
મિત્રો, આ હતો વિશ્વકર્મા જયંતિ કેવી રીતે ઉજવણી કરવી તેનું મહત્ત્વ અને તેની પૂજા વિધિની માહિતી. આજના દિવસે તમામ પ્રકારના જે કાંઈ કુશળ કારીગરો છે એ તેમના અધિષ્ઠાતા દેવ વિશ્વકર્માની પૂજા કરી પોતાના ઘરમાં સુખ, શાંતિ અને લક્ષ્મીનો વાસ કરાવે છે અને તેના જીવનની અંદર ધન્યતાને પામે છે. ભગવાન વિશ્વકર્માની કૃપા આપ સર્વો ઉપર બની રહે તેવી ભગવાનને આપણે પ્રાર્થના કરીએ. આ વિડીયોને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આશા છે કે આ વિડીયો આપ લોકોને જરૂરથી ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો આપણા સગા સંબંધીના વિડીયો જરૂરથી મોકલો, જેથી તેને પણ આનો લાભ મળે. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી અમને રજા આપો. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. બોલીએ વિશ્વકર્મા દેવ કી જય.